કે બી શાહ વિનય મંદિર વિરમગામના પ્રિન્સિપાલ અલ્કેશભાઈ દવે જણાવું છું કે અમારી શાળા ખૂબ જૂની શાળા છે. અવારનવાર શાળામાં શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ થાય છે. વિદ્યાર્થીઓનો ભણતર સાથે ગણતર જીવનમાં જરૂરી હોય છે અને સંસ્કાર પણ જરૂરી હોય છે. એટલે બધું જ અમે અહીં સ્કૂલમાંથી વિદ્યાર્થીઓને સારા શિક્ષકોનો નિચોડ, સંસ્કારના વાતાવરણ, આ બધું અમે ઉપલબ્ધ કરીએ છીએ. અમારી શાળામાં આધુનિક યુગમાં, ટેકનોલોજી યુગમાં વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર જેવા સાધનોથી સજ્જ રહે અને આવનાર સમયમાં ટેકનોલોજીનો પડકાર ઝીલી શકે એવા કેબી શાહના વિદ્યાર્થીઓ તૈયાર થાય, તેના માટે બે હજાર ચોવીસ પચીસમાં, એટલે આ જૂનથી જ અમારા દરેક સ્કૂલના વર્ગો ડિજિટલ ક્લાસરૂમ, જેને સ્માર્ટ ક્લાસ કહીએ, તેવા બનાવીએ છીએ. જેની અમારી શાળા અનુદાનિત ગ્રાન્ટેડ શાળા હોવાથી શિક્ષણ વિભાગ, ગુજરાત સરકારનું શિક્ષણ વિભાગ તરફથી અમને આની ગ્રાન્ટ આપી છે, એટલે અમે ડિજિટલ વર્ગો બનાવવા જઈ રહ્યા છીએ. તો આ ડિજિટલ વર્ગનો લાભ વિરમગામ શહેર, તાલુકા અને ગરીબ વિદ્યાર્થીઓ લાભ લે એવી અમને આશા છે. અને હું બધા જ વિદ્યાર્થીઓને આમંત્રણ આપું છું કે અમારી શાળામાં આવો. ભણતર સાથે ગણતર, સંસ્કાર, શિસ્ત, આ બધી વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવે છે. અમારી શાળામાં આજથી વીસ વર્ષથી જે પરિણામ પણ ઉત્તરોત્તર પ્રગતિવાળા આવે છે, ખૂબ સારા પરિણામો આવે છે. હવે શાળાનું નવીનીકરણ પણ કરવાનું છે, ચાલી રહ્યું છે થોડું કામ. તો દરેક વિદ્યાર્થીઓ આ શાળાનો લાભ લે એવી વિનંતી. અમારી શાળામાં એડમિશનમાં ખૂબ ધસારો રહે છે દર વર્ષે. તો આ વર્ષે વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે સારા વિદ્યાર્થીઓને ચકાસીને અમે લઈએ છીએ, તો શિસ્તવાળા વિદ્યાર્થીઓ, સારા રિઝલ્ટવાળા વિદ્યાર્થીઓ જેમ બને વહેલા આવી જાય, જેથી કરીને કોઈ પ્રશ્ન ઊભો ના થાય. કારણ કે દર વર્ષે અમારે એડમિશનનો પ્રશ્ન ઊભો થાય, સંખ્યા ખૂબ દિવસે દિવસે વધતી હોય છે. એટલે આ પ્રશ્નનો નિરાકરણ માટે અમે એક વર્ગ વધારાનો ગયા વર્ષે ચાલુ કરેલ છે, પણ આ વર્ષે પણ સંખ્યા રહે એટલે સારા વિદ્યાર્થીઓ વહેલા એડમિશન લે એવી અમારી શુભેચ્છા.
એક એક્ઝામ્પલ સમજીએ.
પહેલા જ દિવસથી મહેનત કરવાનું ચાલુ કર્યું.
કે બી શાહ વિનય મંદિર વિરમગામના પ્રિન્સિપાલ અલ્કેશભાઈ દવે જણાવું છું કે અમારી શાળા ખૂબ જૂની શાળા છે. અવારનવાર શાળામાં શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ થાય છે. વિદ્યાર્થીઓનો ભણતર સાથે ગણતર જીવનમાં જરૂરી હોય છે અને સંસ્કાર પણ જરૂરી હોય છે. એટલે બધું જ અમે અહીં સ્કૂલમાંથી વિદ્યાર્થીઓને સારા શિક્ષકોનો નિચોડ, સંસ્કારના વાતાવરણ, આ બધું અમે ઉપલબ્ધ કરીએ છીએ. અમારી શાળામાં આધુનિક યુગમાં, ટેકનોલોજી યુગમાં વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર જેવા સાધનોથી સજ્જ રહે અને આવનાર સમયમાં ટેકનોલોજીનો પડકાર ઝીલી શકે એવા કેબીશાના વિદ્યાર્થીઓ તૈયાર થાય તેના માટે બે હજાર ચોવીસ પચીસમાં, એટલે આ જૂનથી જ અમારા દરેક સ્કૂલના વર્ગો ડિજિટલ ક્લાસરૂમ, જેને સ્માર્ટ ક્લાસ કહીએ તેવા બનાવીએ છીએ. જેની અમારી શાળા અનુદાનિત ગ્રાન્ટેડ શાળા હોવાથી શિક્ષણ વિભાગ, ગુજરાત સરકારનું શિક્ષણ વિભાગ તરફથી અમને આની ગ્રાન્ટ આપી છે, એટલે અમે ડિજિટલ વર્ગો બનાવવા જઈ રહ્યા છીએ. તો આ ડિજિટલ વર્ગનો લાભ વિરમગામ શહેર, તાલુકા અને ગરીબ વિદ્યાર્થીઓ લાભ લે એવી અમને આશા છે. અને હું બધા જ વિદ્યાર્થીઓને આમંત્રણ આપું છું કે અમારી શાળામાં આવો. ભણતર સાથે ગણતર, સંસ્કાર, શિસ્ત, આ બધી વસ્તુ ધ્યાનમાં રાખવામાં આવે છે. અમારી શાળામાં આજથી વીસ વર્ષથી જે પરિણામ પણ ઉત્તરોત્તર પ્રગતિવાળા આવે છે, ખૂબ સારા પરિણામો આવે છે. હવે શાળાનું નવીનીકરણ પણ કરવાનું છે, ચાલી રહ્યું છે થોડું કામ. તો દરેક વિદ્યાર્થીઓ આ શાળાનો લાભ લે એવી વિનંતી.
અમારી શાળામાં એડમિશનમાં ખૂબ ધસારો રહે છે દર વર્ષે. તો આ વર્ષે વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે સારા વિદ્યાર્થીઓને ચકાસીને અમે લઈએ છીએ, તો શિસ્તવાળા વિદ્યાર્થીઓ, સારા રિઝલ્ટવાળા વિદ્યાર્થીઓ જેમ બને વહેલા આવી જાય, જેથી કરીને કોઈ પ્રશ્ન ઊભો ના થાય. કારણ કે દર વર્ષે અમારે એડમિશનનો પ્રશ્ન ઊભો થાય, સંખ્યા ખૂબ દિવસે દિવસે વધતી હોય છે. એટલે આ પ્રશ્નનો નિરાકરણ માટે અમે એક વર્ગ વધારાનો ગયા વર્ષે ચાલુ કરેલ છે, પણ આ વર્ષે પણ સંખ્યા રહે એટલે સારા વિદ્યાર્થીઓ વહેલા હાર એડમિશન લે એવી અમારી શુભેચ્છા.